નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હી સેવા અભિયાન કાર્યક્રમનો પ્રારંભ જિલ્લા કલેક્ટર આશિષ કુમાર તેમજ રાજકીય આગેવાનોની હસ્તીમાં ઘોઘંબા પ્રાથમિક શાળા સાથે ખાતે આજે કરવામાં આવ્યો હતો. વાત કરી રહ્યા છે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની. દર વર્ષે સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવતી હોય છે. જ્યારથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારથી બે હજાર ચૌદથી તેમણે સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે જે વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરના દિવસથી પંચમહાલ જિલ્લા કક્ષાના સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ ઘોઘંબા તાલુકા પ્રાથમિક શાળા ખાતેથી કરવામાં આવ્યો હતો. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેની અંદર જિલ્લા સમાહર્તા આશીષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી ડીકે બારિયા સાહેબ, ડીઆરડીએ નિયામક શ્રી, હાલોલ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, કાલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ ઘોઘંબા મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરા, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ રંગીતભાઈ રાઠવા, પંચમહાલ જિલ્લા કારોબારી અધ્યક્ષ ભીખાભાઈ સોલંકી તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને આજુબાજુથી પધારેલા લોકોની ઉપસ્થિતિમાં સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સૌ જનમેદનીને સંબોધતા જિલ્લા સમાહર્તા આશીષ કુમારે સ્વચ્છતા હી સેવાને પોતાના જીવનમાં વણી લેવા અને જીવનમાં દરેક ડગલે ને પગલે સ્વચ્છતાનું અભિયાન એ દરેક વ્યક્તિએ પોતાની જવાબદારી સમજી અને ઉપાડી લેવાની જરૂર છે. ત્યારબાદ માનનીય કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ તેમજ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારનાઓએ પણ સ્વચ્છતાના આ અભિયાનને પોતાના જીવનની અંદર ગૂંથી દરેક નાગરિકો સુધી પહોંચાડવા તેમજ સરકાર દ્વારા સ્વચ્છતા માટે કરવામાં આવેલા પ્રયાસોની વિગતે વાત કરી હતી. ત્યારબાદ પંચમહાલ જિલ્લા પંચાયતના પ્રમુખ રેણુકાબેન ડાયરાએ પણ સ્વચ્છતા અભિયાનના પ્રારંભે પધારેલ સૌને હાર્દિક સ્વાગત કર્યું હતું, સન્માન કર્યું હતું અને આ પ્રસંગે એક માનવ સાંકળ પણ રચવામાં આવી હતી અને સ્વચ્છતાનો સંકલ્પ પણ લેવામાં આવ્યો હતો. માનવ સાંકળની અંદર તમામ રાજકીય આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સમાહર્તા આશીષ કુમાર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, ડીઆરડીએ નિયામક શ્રી તેમજ મામલતદાર સહિતના અધિકારીઓ તેમજ સર્વ ઉપસ્થિત લોકો એક માનવ સાંકળ બનાવી અને સ્વચ્છતા અભિયાનને વેગ આપવા માટેનું આહવાન કર્યું હતું તેમજ સ્વચ્છતાનો સંકલ્પ લીધો હતો અને પ્રતિજ્ઞાબદ્ધ થયા હતા કે પોતાના જીવનમાં દરેક વ્યક્તિ સ્વચ્છતાના આગ્રહ રાખશે અને સ્વચ્છતાનું પાલન કરશે તેવા નિયમો લઈ અને આ કાર્યક્રમને ઉદ્ઘાટિત કર્યો હતો. અને સ્વચ્છતા હી સેવા કાર્યક્રમની જિલ્લા કક્ષાની ઉજવણી માન્ય કલેક્ટરશ્રીની ઉપસ્થિતિમાં આ રીતે ઘોઘંબા તાલુકા પ્રાથમિક શાળા સાથે કરવા ખાતે કરવામાં આવી હતી.